તો જય માતાજી મિત્રો, જય વડોળા, જય ઠાકર અને સ્વાગત છે આપ સૌનું karani dairy farm ચેનલમાં. આપનું નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અવારનવાર નવી ભેંસો જોવા માટે. અને અત્યારે હાલ વાત જેની કરવા જઈ રહ્યા છે, થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ હશે. આપણે વાત કરવાની છે આ ભેંસ odhan વિશેની અને અત્યારે બહુ ચર્ચામાં છે, ન્યૂઝમાં છે, વોટ્સઅપ છે, ગ્રુપ છે, ઇન્સ્ટાગ્રામ છે, કોઈ પણ જગ્યાએ જુઓ તો હાલ ઘડી ચર્ચા જે ચાલે છે એ જ ભેંસના વિશેની વાત છે અને એના જ વિશેની ચર્ચા કરવાની છે અને એ જ ભેંસ વિશેની આપણે વાત કરવાની છે ત્યારે. તો આ નામ છે odhan અને કિંમત છે સાત લાખ ને અગિયાર હજાર રૂપિયા. ગામ જોવા મળે sonal nagar અને નામ જેના ઓનર હતા, અત્યારે લેનારના પણ કહીશ અને જેના છે એમનું પણ કહીશ. અત્યારે જે એના ઓનર હતા ભેંસના વેચનાર છે mangaldan Haridan Gadhvi, ગામ sonal nagar, તાલુકો લખપત અને જિલ્લો કચ્છ. જેની ટોપ નસલની ભેંસ છે, જેનું નામ છે odhan, banni bhesh છે. જેમનું આગળ તમને બતાવીશ. આજ તો ખાલી ટ્રેલર છે, ભેંસ વિયાણલ છે, પાડાનીમાં છે અને વાત ફરતી ફરતી આવી જાય છે કે સાત લાખ ને અગિયાર હજાર રૂપિયા, એટલે કિંમત પણ બહુ સારી છે. અને અત્યારે માનવા જઈએ તો કચ્છની હરેક ભેંસનો રેકોર્ડ તોડી. વેચનારનું નામ તમે જાણી દીધું મિત્રો, તો હવે લેનારનું નામ છે લાલાભાઈ ગોવાભાઈ રબારી, ગામ ચાંદ્રણા, અમદાવાદના રહેવાસી છે. આ તો શોખ શોખની વાત છે કે જેને શોખ હોય એ લઈ શકે મિત્રો. અને આ ભેંસનું દૂધ ટકનું, આની વાત એ છે કે ભેંસનું બે ટાઈમનું દૂધ થઈને ઓગણીસ લીટર દૂધ છે. પણ આમાં ખાસિયત એ છે, banni bhesh છે અને ખાસિયત આની એ છે કે પોતાની રીતે જંગલમાં ચરીને આવનારું, ઘરે ખાલી જે ખાણ મૂકી દાણ મૂકી બે ચાર કિલો એ જ છે, બાકી ચરિયાણ ઉપર ચરીને આબુ, સીમાડામાં રખડું પખડું, શિયાળો ઉનાળો અને વરસાળો, તાપ તડકો અને ઠંડી બધું વેઠી કરી અને કોઈ પણ જાતની બીજી અન્ય ચાકરી કે ટ્રીટમેન્ટ સિવાયનું આ દૂધનું ટકનું ઓગણીસ લીટર દૂધ છે આ ભેંસનું. અને આ ભેંસની આ ખાસિયત છે. બાકી આની શિંગડી, પૂંછડી, ગોડી અને આની જણાતી વાતો મુજબ ભેંસ આપણી હાડી ગુડી અને બધી વાતની પૂરી છે. સાથે એવી જાતવાન નસલવાન ભેંસ છે. આની અંદર અમારી ખાસ ઘણા વર્ષોની મહેનત છે અને અમારી ભેંસો તમને અમારી અવારનવાર આપણી ચેનલની અંદર આપણે જોતા જ હોય છો. અને odhan આપણી કેટલી ચાકલી છે એ પણ તમે જોયું જ છે. અને લાલાભાઈ ગોવાભાઈ રબારી જે આપણી ભેંસોના વીસ વર્ષથી અવર જવર કરે છે અને ખૂબ પણ વાકુફ છે અને તેમને પણ આ નસલ જાણીને લીધી હતી. અને આ ભેંસ તમે જે લેનાર છે એમને વધારે ખબર છે. અને તમે ભેંસ તોગડી જુઓ, ભેંસનું કેટલું દૂધ છે અને આગળ વિડીયોમાં એન્જોય કરો. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને જરૂરથી લાઇક કરજો. અને જે મિત્રો તમે દૂધ જોવો છો ને એ રહ્યું ખાલી દોઢ કિલો ભૂસું અને દોઢ કિલો પાપડી અને બીજું ચરિયાણ સીમાડાની મહેનત. અને જે ચરવાનું છે સીમાડામાં જે મળતું ઘાસ છે ને એ ખાઈને આવે છે, એની માથનું આ દૂધ છે. આની દૂધ ઉત્પાદન કરવાની ક્ષમતા એ છે કે પોતે પોતાનું દિવસનું ઓગણીસથી વીસ લીટર હાલ દૂધ કરે છે, જે દોઢ કિલો ભૂસું અને દોઢ કિલો પાપડીમાં જ કરે છે. જો આની સારી ટ્રીટમેન્ટ હોય અને ખવડાવવા પીવાની સારી ચાકરી હોય ને તો ભેંસ વીસ પ્લસ દૂધમાં નીકળી જઈ શકે છે, એ અમને ખાતરી છે. હજી આની ઉંમર સાડા ચાર વર્ષ છે અને બીજું વેતર જ છે. બાકી જો પાંચ ને છ વર્ષની થાય ત્યારે આ ભેંસ વીસથી બાવીસ પ્લસ દૂધમાં નીકળવાની અમારી સાબતની ગેરંટી છે.
જાડ બીજા પાડી અંદર જાઓ.
અને બીજી વાત એ છે કે આમાં કહેવત પણ છે, હજી તો ખડોલી છે, જ્યારે મોટી થાય ને ત્યારે અમારી જૂની કહેવત છે કે ભેંસ હોય ખોરડી અને ગાય હોય ઢોરડી, એ દૂધ કરે. અને આ તો હજી ઉછરતું બચ્ચું છે, જ્યારે દૂધ કરશે ને મોટી ભેંસ થશે ત્યારે ગોવાભાઈને ત્યાં પણ બહુ મોટું નામ કરશે. અને અમારું પણ નામ અત્યારે જેમ ઉજળું કર્યું છે એમ ગોવાભાઈને ત્યાં રહેશે તો બહુ સારું નામ કરશે, એ અમને ગેરંટી છે.
તો મિત્રો આપણે ઓઢણની કરી રહ્યા છીએ વિદાય. આપણા ફાર્મનું મિત્રો રતન. તો મિત્રો કરશો ઓઢણ ઓઢણ ઓઢણને તો વિડીયોમાં બન્યા રહેજો. હમ
તો મિત્રો ચાલો આ ઓઢણની આપણે થોડીક તમને ઓળખાણ આપી દઈએ અને મા વિશેની, બા વિશે, બાપ વિશેની પણ આપણે જાણકારી આપી દઈએ.
હમ હા
આની માનું નામ છે બગલી, જે આપણા ફાર્મની સ્ટન્ટ ફાર્મની જે ભેંસું છે અને ફર્સ્ટ નંબરની જે વિડીયો કરીને એવો નાખેલો છે કે
નોર્મલ કર.
મિત્રો, બગલીને ભરવાનો ટાઈમ છે, સાથે આની
આપણા ઘેરાની ટોપ નસલની
જણ એ
માંત સાથે પણ તમને મુલાકાત કરી દેવી.
ભેંસ, આ એની દીકરી છે. અને
જે સાઈડમાં હાલી જાય છે, આગળ શિંગડા અને કદાવર હાથી જેવડું શરીરને બહુ જ રૂપવાળી ભેંસ બગલી.
હે હે બીજા તો પાડો લેજે. મોબાઈલ સાથ મોબાઈલ.
આપણા આની અંદર વિડીયો નાખેલો છે બગી. આ એની માં છે અને બગ આ જે odhan છે એ આની દીકરી છે.
ઉઠી ઉઠી odhan દી મા મા ફોન જ રાખ.
પેલા અમે ત્યાં ખાવ કઈ ગાય એડી ખરાબ ફોન કરે પડી ને
ચાંદ ઈ આવો.
એ સાઈડ તમે બે જણા ઉભા રહો. ગાય એડી ખરાબ હે.
મોના નહીં જોવે.
ઉતરી જાય ઘોડી કરે હું ફાલકો ભલે હું તો હમો છું.
તુમજા બહાર નીકળ. બંધ કર, ખાલ બંધ.
હા હમો.
બંધ કર, ધબ દે. હું કી કરી છોકરા ભલા. હા દે લે દાદા.
આયો આયો આયો.
ભાઈ મોડી આડા દે દીધો.
એ મોડી કઈડા કા કરે ઈ ટોટી વેતી
બે મોડી ને તે તૂટી ને પે. ના ના, નહીં તો ના.
ફેડા કા કરે હેવ રેવાજ કરે.
એ ગેરી હતી. હા, વેચી વેચી છે એકડી મોડી.
જો આ યાર રસો ના બે ભેરો વીછે દે.
એ દરવાજો બંધ કરો ભે પાછી વાર.
ના ના તૂટી વેંદી આસી તો ગઈ થોડી નવી મોડી ઈ રસો ખરાબ છે.
કાકા ધપતી ને તૂટી વેલી બા.
ઈ તો સો લાખ કરે વિડિયો લાવે છે બાકી રસો ખરાબ છે.
તું જરાક ધક્કો દે બે.
રસો જ ખરાબ છે ભાઈ. તો રસો લઈને મોડી બનાવ. રસો કઈ તોડી નો ભગ આપે તોડી નતા રસો એ આગી રસો જ ખરાબ છે સમજો.
પાડ ઓડા જ રાખીએ. પાડો ને બે ભરની ના ના અંજો પાડું હું તો
નવ ગાબણી.
હા તો વેચમાં બતી છે તો.
હવે બંધ કરો.
ભલે ચાલુ રહ્યો, હમણાં લડે.
તો હું શોર્ટ બનાવી.
મને શોર્ટ વિડીયો અલગ ઉતારે મારે યુટ્યુબ વાળો. એ યાર રબારીનો શોખ છે ને, ડંકો વાગો ખપે ઉઠો ડંકો વગાડો.
ઓઢણનો વિડીયો યુટ્યુબમાં છે તો નહીં?
ઓઢણનો વિડીયો છે ને.
હા, ચાંદ ઓરો દે મોબાઈલ ભાઈ, જરા ફોટા પાડી લે.
આખો વાડેરો.
બરોબર.